બહુચરાજી તાલુકામાં ઠાકોર સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં ભાજપ ધારાસભ્ય અને ક્ષત્રિય ઠાકોર સેનાનો અધ્યક્ષ અલ્પેશ ઠાકોરે સમાજના લોકોને અપીલ કરી કે તમારા સંતાનોને અધિકારીઓ અને ફેક્ટરીના માલિકો બનાવો અલ્પેશ ઠાકોર અનુસાર ઠાકોર સમાજનો એક ધારાસભ્ય ઓછો ચૂંટાશે તો ચાલશે પણ સરકારી નોકરીમાં આ હોદ્દા પર આપણા સમાજના લોકો પણ હોવા જોઈએ

અને એ સત્તા એક સત્તા એવી જોઈએ જે આપણે બધી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય